જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું તો એક વખત બનાવી અને આખું વરસ સ્ટોર કરી શકાય એવા આપણે આજે એકદમ સરસ રૂ જેવા પોચા સાબુદાણાના પાપડ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા સાબુદાણાના પાપડ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે સાબુદાણાનું માપ સેટ કરી લેવાનું છે. તો મેં અત્યારે આ 3 કપ જેટલા સાબુદાણા લીધા છે. તો સૌથી પહેલાં આપણે સાબુદાણાને એકદમ ચોખ્ખું પાણી થઈ જાય ત્યાં સુધી સાબુદાણાને ધોવાના છે અને પછી તેને તમારે 5થી 6 કલાક માટે કે ઓવરનાઇટ માટે પલાળીને રાખવાના છે. તો મેં પહેલેથી સાબુદાણાને ઓવરનાઇટ માટે પલાળીને રાખી દીધા છે. તો સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે. સાબુદાણા તમારે એકદમ વધારે ડૂબાડૂબ પાણી કરી અને પલાળવાના છે. તો એકદમ આ રીતના સાબુદાણા આપણે આ રીતના હાથે કરી અને એકદમ મેશ થઈ જાય એટલે આપણે આ સાબુદાણાને પલાળવાના છે. તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો અને જો તમારે ઉતાળો તો તમે 5થી 6 કલાકની અંદર પણ આ સાબુદાણા પલાળી અને તેના પાપડ બનાવી શકો છો. તો હવે આપણે ગેસ ઉપર તપેલું મૂકીશું અને આપણે જેટલા સાબુદાણા લીધા છે તેનું આપણે 4 ગણું પાણી એડ કરવાનું છે. તો આપણે તપેલાની અંદર પાણી લઈ લીધું છે. તો આપણે જે સાબુદાણાને પલાળીને રાખ્યા છે તે આપણે પાણીની અંદર એડ કરીશું. તો આપણે બધા જ સાબુદાણાને એડ કરી દીધા છે. હવે આપણે તો સાબુદાણાને એકદમ સરસ પાણીની અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે સાબુદાણાને આ રીતના જ આપણે હલાવીને ઉકાળવાના છે. તમે સાબુદાણા જ્યારે ઉકાળવા માટે મૂકો ત્યારે તમારે આ રીતના કન્ટિન્યુ હલાવવાનું છે. જો તમે હલાવશો નહીં તો સાબુદાણા નીચે ચોંટી જશે. એટલે તમારે જ્યાં સુધી એકદમ સરસ સાબુદાણા પાણીની અંદર મિક્સ ના થઈ જાય ત્યાં સુધી કન્ટિન્યુ આ રીતના હલાવી જવાનું. તો 4થી 5 જ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. આટલા ટ્રાન્સપરન્ટ થઈ જાય પછી તમે થોડુંક ઠંડુ કરી અને તેની અંદર હેન્ડ બ્લેન્ડરથી સાબુદાણાને એકદમ સરસ મિક્સ કરી શકો છો. એટલે એકદમ સરસ બધું જ મિક્સ થઈ જાય. હું અત્યારે કોઈ પણ મિક્સર બ્લેન્ડરનો ઉપયોગ કર્યા વગર જ આ સાબુદાણાના પાપડ બનાવીને બતાવીશ, કારણ કે આપણે એકદમ સરળ રીતે અને ફટાફટ આ પાપડ બની જાય એ રીતના જે આપણે આ સાબુદાણા પાપડ બનાવવાના છે. તો આપણા સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તેની અંદર આપણે ફરાળી મીઠું એડ કરીશું. મીઠું તમારે સાબુદાણાના પાપડમાં વધારે નથી નાખવાનું, કારણ કે જ્યારે વધારે મીઠું પડી જાય છે ત્યારે સાબુદાણાના પાપડ એકદમ ખારા થઈ જાય છે, એટલે તમારે મીઠું ઓછું જ નાખવાનું. 2 ટેબલ સ્પૂન આપણે જીરું એડ કરીશું. જો તમે ઉપવાસમાં જીરું ના ખાતા હોય તો જીરું સ્કીપ પણ કરી શકો છો.
1 ટેબલ સ્પૂન આપણે અધકચરા આપણે સૂકા મરચાં વાટેલા એડ કરીશું. તેના લીધે પાપડનો દેખાવ અને પાપડ જ્યારે તમે એકલા ખાશો તો પણ ખાવામાં એકદમ સરસ લાગશે. બધું જ આપણે મિક્સ કરી લઈશું. જો તમે લીલા મરચાં ખાતા હોય તો તમે લીલા મરચાં અને આદું પણ વાટીને એડ કરી શકો છો. પણ આ રીતના તમે જીરું અને લાલ મરચાંનો પાવડર નાખી અને આ પાપડ બનાવશો તો ખાવામાં એકદમ સરસ લાગશે. બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આ ખીરાને થોડીક વાર માટે આપણે આ રીતના આગળી કરી અને ઠંડુ થાય ત્યાં સુધી આપણે તેને ઠંડુ કરી લઈશું અને પછી આપણે તેના પાપડ બનાવીશું. તો હવે આપણું સાબુદાણાનું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું. તો હવે આપણે પાપડ બનાવી લઈશું. તો મેં અત્યારે ઘરની અંદર જ પંખા નીચે આ રીતના એક ખાટલાની ઉપર પ્લાસ્ટિકની કોથળીને પાથરી દીધી છે. તો આ પાપડ તમારે આ રીતના પ્લાસ્ટિકની કોથળીની ઉપર જ બનાવવાના છે, કપડાનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે આ રીતના ચમચાના મદદથી ખીરું એડ કરીશું. એક વખત તમારે આ રીતના કરી દેવાનું એટલે એના જાતે જ ખીરું સરસ પથરાઈ જશે. તો આપણે આ રીતના આપણે ખીરાને ચમચાના મદદથી કોથળીની ઉપર પાથરશું. આ પાપડ તમારે વધારે પતલા પણ નહીં અને વધારે જાડા પણ નહીં, એ રીતના બનાવવાના છે. તો આપણે આ રીતના પાપડને ચમચીની મદદથી પાથરી દેવાના છે. તમારે નાના મોટા કે રીતના પાપડ રાખવા છે એ રીતના તમે આ પાપડ રાખી શકો છો. તો હવે આપણે આ જ રીતના બધા જ પાપડને પાથરી લઈશું. તો આપણા બધા જ પાપડ આપણે આ રીતના સરસ સૂકવી દીધા છે. તો હવે આપણે આખો દિવસ અને આખી રાત આપણે આ પાપડને પંખા નીચે સૂકવશું અને તેને બીજા દિવસે આપણે તડકો આપીશું એટલે આપણા પાપડ એકદમ સરસ સુકાઈને તૈયાર થઈ જશે. અને આ પાપડ એકદમ સરસ સૂકવીને તૈયાર કરશો એટલે તમે આ પાપડ આખું વરસ સ્ટોર કરી શકશો. તો આપણે બધા જ પાપડ સુકાવા દઈશું અને પાપડ તમારે આ રીતના થોડા જાડા રાખવાના છે, એટલે જ્યારે સુકાશે એટલે એકદમ તે ટ્રાન્સપરન્ટ થઈ જશે. પતલા બનાવશો તો પાપડ જ્યારે તમે તળશો ત્યારે તે તેલ પી જશે અને પાપડ સારા નહીં બને, એટલે બહુ જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, એ રીતના તમારે આ પાપડ રાખવાના છે. તો હવે આપણે પાપડને આ જ રીતના સુકાવા દઈશું અને એક સાઈડમાં થોડા સુકાઈ જાય એટલે આપણે પલટાવીને બીજી સાઈડમાં સુકવશું. એમાં આપણે આ પાપડને 2 દિવસ માટે સુકવશું. તો 2 દિવસ પછી આપણા પાપડ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
એકદમ સરસ આપણા પાપડ સરસ બનીને તૈયાર થયા છે. આખી રાત આપણે પંખા નીચે સૂક્યા અને બીજા દિવસે આપણે એકદમ સરસ તડકાની અંદર સૂક્યા એટલે પાપડ તૈયાર થઈ ગયા છે. હવે આપણે પાપડને તળીને પણ બતાવીશું. તો આપણે પાપડને તળવા માટે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો તેલ તમારે એકદમ સરસ ગરમ કરવાનું છે અને પછી જ તમારે પાપડને તળવાના છે. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે પાપડ એડ કરીશું. આ રીતના આપણે થોડા દબાવવાના છે એટલે તો સાઈઝનું પાપડ એકદમ સરસ ડબલ થઈ ગયા છે. તો આપણે પાપડનું બધું જ તેલ નિતારી લઈશું અને હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. એ જ રીતના આપણે બીજો પાપડ તળીશું. તો આ જ રીતના આપણે બધા જ પાપડને તળીને તૈયાર કરી લઈશું. તો આપણા બધા જ પાપડ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આ પાપડને આપણે સર્વ કરી લઈશું. તો આપણા એકદમ સરસ સાબુદાણાના પાપડ તળાઈને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો સાઈઝ જોઈશું તો આપણે જે આપણે સાબુદાણા બનાવે છે તેની સાઈઝ પ્રમાણે ડબલ સાબુદાણા ફૂલીને તૈયાર થયા છે અને એકદમ સરસ ક્રિસ્પી. તો એકદમ સરસ રૂ જેવા પોચા અને ક્રિસ્પી આપણા સાબુદાણાના પાપડ બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ જ રીતના આખું વરસ માટે સાબુદાણાના પાપડ બનાવીને તૈયાર કરી શકો છો અને ખૂબ જ સરસ રૂ જેવા પોચા અને એકદમ સરસ આપણા સાબુદાણાના પાપડ બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ જ રીતના સાબુદાણાના પાપડ ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સાબુદાણાના પાપડની રેસીપી કેવી લાગી. જો તમને આ સાબુદાણાની પાપડની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.